મહેસાણા શહેરમાં બીકે સિનેમા પાસે સર્વ સમાજ સેવા ગ્રુપ દ્વારા ઉનાળાની શરૂઆત થતાં મૂંગા પક્ષીઓ માટે 400 નંગ વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા. આ કાર્યમાં મુખ્ય મહેમાન તરીકે મહેસાણા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રંજનબેન વિષ્ણુભાઈ પ્રજાપતિ અને બજરંગ સેના પ્રમુખ હિતેશભાઈ મોદી, અંકિતાબેન મોદી, કરણસિંહ ઝાલા, રાજુભાઈ કાટાવાલા, અશોકભાઈ દરજી, ધીરજભાઈ સોની, અજયભાઈ રબારી, જતીનભાઈ રાવલ અને પ્રમુખ જયસિંહ ઠાકોર દ્વારા દાતાશ્રીના સહયોગથી 400 નંગ કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા. Reporter Hiteshbhai Modi, Inquilab news, Mehsana.
કુંડાનું ફ્રી વિતરણ કરી રહ્યા છીએ. ખરેખર પશુ માટે, પક્ષીઓ માટે જરૂરી છે, કારણ કે એ અબોલા છે જીવ કે એમને એ માગી નથી શકતા, પણ આપણે ઠેર ઠેર આવું પાણીનું આયોજન કરીએ તો એ લોકોને ક્યાંય તકલીફ ના પડે. પાણી ભર ઉનાળો હોય કે ગમે ત્યારે એ લોકો પાણી એમને મળી શકે એ માટેનો આ હેતુ છે. અસ્તુ, ભારત.
પછી આપણી સમક્ષ સર્વ સમાજના પ્રમુખ એવા જયેશભાઈ પણ ઉપસ્થિત છે. તો જયેશભાઈ, તમે કેટલા વર્ષોથી આ સેવા આપો છો સર્વ સમાજ ગ્રુપ દ્વારા?
મારું નામ ઠાકોર જયેશ. છેલ્લા અમે 5 વર્ષથી સર્વ સમાજ સેવા ગ્રુપ દ્વારા કુંડા વિતરણ તથા અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ.
તો મિત્રો, સર્વ સેવા ગ્રુપ દ્વારા દર વર્ષે વિધવા બહેનોને પણ એ લોકો ઘણી સેવા આપે છે અને આ છોકરાઓને પણ ઘણી સેવા કરે છે. મહેસાણાની અંદર સર્વ સમાજ ગ્રુપ ખૂબ જ સારું સેવાકીય કાર્ય કરે છે. તો હું હિતેશ મોદી, આઝાદ મીડિયા લાઈવ ચેનલથી, મહેસાણા.